જો વિભાગ ડી ની અંદર પૂછાશે રૂપલક્ષી દાખલો, આપણે સમજૂતી મેળવીએ તો પહેલા તો આ પ્રમાણે તમને રૂપલક્ષીની રૂપ આપેલું હશે. હવે તો સૌપ્રથમ તમારે શું કરવાનું કે માટે લખેલું હશે એ તમારે સાબિત કરવાનું છે. તો એના પહેલા તમારે ક્રમ આપી દેવાનો, નંબર 1, નંબર 2. આ જે છે એ તમારા જેટલા ઉપરના આધાર વિધાનો છે, આ પહેલા નંબરનો આધાર વિધાન, બીજા નંબરનો આધાર વિધાન, પછી ઓબ્લિક કરી માટે કરી અને તમારે આ જે સાબિત કરવાનું છે એ લખી દેવાનું. એ લખાવું આર વિકલ્પન ડબલ્યુ, બરાબર. પછી આને કાઢી નાખવાનું. હવે તમારે સમજૂતી આપવાની. કયો નંબર આવ્યો? તો 3. નિયમ લગાવો. નિયમ 8 8 આવડવા જોઈએ તો જ તમને દાખલા આવડે. એટલે નિયમ પહેલા મોઢે કરી દેવાનો. હવે જો પહેલા સૌપ્રથમ સમજૂતી આપીએ તો 2 નંબર ઉપરથી જો એક નિયમ લાગે છે. બે નિયમનો જો એક આ પદ છે અને એક આ છે, બરાબર, એની વચ્ચે સમુચ્ચય છે. તો એક નિયમ છે એવો સિમ્પલો નિયમ એ છે કે જો લખી દો પેલું પદ કે કૌંસમાં P સમુચ્ચય Q કૌંસ પૂરો સમુચ્ચય P. હવે જો સિમ્પલો નિયમ લાગશે, આ કહેવાય P સમુચ્ચય તો સમુચ્ચય અને આને કહેવાય Q. આને કહેવાય સારા પ્રતિબિંબ છે. ફરી વિધાનમાં શેની જરૂર છે? તો કે P. તો P નું રૂપ લખી દો. હવે P મળી ગયો તો P નું રૂપ શું હતું? તો કે P સમુચ્ચય Q. તો અહીંયા લખવાનું P સમુચ્ચય Q. આ જે મળે છે એ તમે 3 નંબરમાં લખી દેવાનું P સમુચ્ચય Q. કયા રીતે નિયમ લાગે છે આનો? 2 નંબર ઉપર. તો એ લખવાનું 2 નંબર ઉપર કયો નિયમ છે? તો કે સિમ્પ. હવે કયો નિયમ લાગશે? 4 નંબર ઉપર. તો જો P સમુચ્ચય Q આપેલું છે. હવે P સમુચ્ચય Q જો 1 નંબર ઉપર આપેલું છે, બરાબર. અહીંયા જગ્યા ઉપર એક શરતીકારક છે. રેડી? તો એક શરતીવાળો નિયમ છે. કયો નિયમ છે? MP નો. MP નો નિયમ એવો હતો કે જો P શરતી Q, P માટે Q. હવે આ જે પદ ઉપર લખેલું છે, પદ અહીંયા બેઠે બેઠું લખી દો. પહેલા P નું લખી દો. P નું રૂપ લખી દો P સમુચ્ચય Q, પછી શરતી તો શરતી. હવે આ ઉપરનું આખું પદ લખી દેવાનું. શું લખશો? મોટા કૌંસમાં નાનો કૌંસ P શરતી R, નાનો કૌંસ પૂરો, સમુચ્ચય S, મોટો કૌંસ પૂરો, બરાબર. હવે જો P નું રૂપ શું છે તમારી જોડે? તો કે P સમુચ્ચય Q. તો નીચે લખી દો P સમુચ્ચય Q. Q નું રૂપ લખી દો. શું મળે છે Q નું રૂપ? તો જો બેઠે બેઠો લખી દેવાનું કે P sorry હા P શરતી R કૌંસ પૂરો સમુચ્ચય S. હવે જો આ આખું પદ છે, આ 1 નંબર ઉપર આપેલું છે, P સમુચ્ચય Q છે, એવું 3 નંબર ઉપર આપેલું છે. અને આ નિયમ કયો છે? તો કે MP નો. તો આ જે ફરી વિધાન મળ્યું છે એ તમારે અહીંયા લખી દેવાનું. શું લખવાનું? P શરતી R કૌંસ પૂરો સમુચ્ચય S. હવે સરખાઈ નિયમ કઈ લાગેલો છે? તો 1 નંબર ઉપર, કારણ કે આવું પદ છે, આ તમારે 1 નંબર ઉપર આપેલું છે, બરાબર. પછી P સમુચ્ચય Q છે કઈ જગ્યા ઉપર? 3 નંબર, તો એ લખવાનું 3. હવે આ નિયમ છે, આ નિયમ કયો હતો? તો MP, તો એ નામ લખવાનું MP.
સિમ્પલ છે. એના પછી કયા નંબર આવ્યો? હવે 5. પી શરતી આર કૌંસ પૂરો સમુચ્ચય એસ. હવે આપણે કાની જરૂર છે થોડું ધ્યાન રાખવાનું અહીંયા. તો એક વખત જુઓ, એક નિયમ અહીંયા બીજો લાગશે. કયો નિયમ લાગે છે જુઓ, સમજજો. તો અહીંયા એક નિયમ લગાવી દો કે તો પી શરતી આર લઈ લો કાં તો એસ લઈ લો. અને એ નિયમ કોનો છે? તો કે સિમ્પલો. તો આના ઉપરથી એક નિયમ લગાવી દો. અને એ નિયમ કયો લાગે છે તમે તો જુઓ, નિયમ લગાવતા હો ત્યારે ખાસ ધ્યાન રાખવાની કે શેની જરૂર છે આપણે તે. તો એ પી શરતી આર લઈ લો એક વખત. શું લઈ લો? પી શરતી આર. તો જુઓ, 4 નંબર ઉપર એક નિયમ લગાવી દો, અહીં લગાવી દો આના ઉપરથી. તો જુઓ, પી શરતી આર કૌંસ પૂરો સમુચ્ચય એસ. આને સમજો પી, સમુચ્ચય તો સમુચ્ચય, આને સમજો ક્યુ, કારણ કે સિમ્પનો નિયમ છે. માટે ફરી વિધાનમાં શું છે? તો કે પી. હવે પી નું રૂપ લખ્યું, પી નું રૂપ શું? તો કે પી શરતી આર. તો જે પી શરતી આર મળે છે એ લખી દો પી શરતી આર. કયા ઉપરથી આ નિયમ લાગ્યો છે? તો કે 4 નંબર ઉપર. એ લખવાનું 4 નંબર ઉપરથી સિમ. બરાબર. હવે કયા નંબર આવ્યો? 6. સમજૂતી આપવા ત્યારે ધ્યાન રાખજો, પી શરતી આર. બરાબર. હવે તમારે જરૂર શેની છે અહીંયા બીજી વાર? તો કે આર ની જરૂર છે. તો હવે જુઓ, તમે આર ની જરૂર છે તો એક બીજો એક નિયમ લાગે છે અહીંયા. કયો? તો સિમ્પનો બીજો નિયમ લગાવી દો. 3 નંબર ઉપરથી લગાવી દો એટલે તમને સમજૂતી મળી જશે. 3 નંબર ઉપરથી લઈ લો સિમ્પનો નિયમ. પી સમુચ્ચય ક્યુ લખવાનું. બરાબર. સ્થાનાપતિ નિદર્શન નક્કી કરો. આ પી, આ સમુચ્ચય, આને કહેવાય ક્યુ. મારે ફરી વિધાનમાં લખી દો પી. પી નું રૂપ લખી દો. શું છે પી નું રૂપ? પી. તો જે પી મળે છે પી નહીં લખવાનું. હવે નિયમ લાગ્યો છે, કયા ઉપરથી લાગ્યો? 3 નંબર ઉપર. અહીંયા લખવાનું 3. કયો લાગ્યો છે? તો કે સિમ. તો અહીંયા લખવાનું સિમ. હવે નંબર આવ્યો આગળ 7. બરાબર. હવે આગળ 7 નંબર ઉપર. હવે આપણે જરૂર શેની છે અહીંયા? તો કે આર ની જરૂર છે. તો એવો એક નિયમ, આર ની જરૂર છે તો એક નિયમ લાગશે. એ નિયમ કયો લાગશે? તો કે એમપી નો લાગશે. 5 અને 6 ઉપરથી જુઓ લાગશે. તો જો લખી દો પી શરતી આર. હવે અહીંયા એમપી નો નિયમ લખો તો આ પી, આ શરતી, આ ક્યુ, બીજા નંબરનો આધાર વિધાન પી, પી નું રૂપ લખી દો પી અને આર લખી દો, સોરી ક્યુ લખી દો. તો ક્યુ નું રૂપ શું મળશે? આર. તો એ લખી દો આર. આ આર જે મળે ફરી વિધાનમાં એ તમારે લખી દેવાનો આર. હવે આ કયા ઉપરથી નિયમ લાગુ પડ્યો છે? તો પી શરતી આર છે. કયા નંબર ઉપર આપેલો છે? તો કે 5 નંબર ઉપર. આ પી છે કયા નંબર ઉપર આપેલો છે? 6. તો એ 6 લખવાનું. આ નિયમ કયો છે? તો એમપી. તો એ લખવાનું એમપી. હવે નંબર આવ્યો 8. હવે આપણે આર મળી ગયો છે, અહીંયા વિકલ્પન છે ને એ ડબલ્યુ છે. તો એક હવે જો આર મળેલો છે, અહીંયા લખવાનો આર, આને સમજવાનો પી, માટે પી વિકલ્પન ક્યુ. આ નિયમ કોનો છે? તો કે એડ નો નિયમ છે. તો અહીંયા પી નું સ્થાન છે આર છે, તો અહીંયા આર લખી દેવાનું. વિકલ્પન તો વિકલ્પન, શું એડ કરવાનું છે? ડબલ્યુ. તો અહીંયા લખી દેવાનું ડબલ્યુ. આર વિકલ્પન ડબલ્યુ મળી ગયું. તો એ લખવાનું આર વિકલ્પન ડબલ્યુ. કયા ઉપરથી લાગ્યો છે? 7 નંબર ઉપર. કયો નિયમ છે? તો કે એડ. બરાબર. આ પ્રમાણે જો તમે દાખલો ગણશો તો એકદમ સરળ રીતે મળશે, જવાબ તમારો આવી જશે.